શિયાળાની થાળી તાકાતવાળી. મિત્રો, શિયાળો એટલે અનેક જાતની પૌષ્ટિક વસ્તુ ખાવાની ઋતુ. તો આ શિયાળામાં આપણને પોષણ મળે અને સાથે જ શરીરમાં શક્તિ વધે તે માટે આપણી થાળીમાં કયા અનાજ લેવા જોઈએ, કયા પાકો લેવા જોઈએ, કયા શાક કે દાળ લેવી જોઈએ તેના વિશેની સરસ માહિતી આજના આપણા વિડીયોમાં જોઈશું. અને સાથે જ વિડીયોના એન્ડમાં એ પણ જોઈશું કે આટલી બધી પૌષ્ટિક વસ્તુઓ લેવા છતાં આપણું વજન ન વધે, માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો જોઈએ શિયાળાની થાળી તાકાતવાળી. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આ થાળી દિવાળી પછી કારતક મહિનાથી લઈ અને વસંત પંચમી સુધી લઈ શકાય છે. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે શિયાળામાં થાળીની શરૂઆત શું ખાઈને કરવી જોઈએ. તો શિયાળામાં હવા ઠંડી અને સૂકી હોય છે, તેને કારણે આપણા શરીરમાં વાયુદોષ વધે છે. આપણા ચામડીના છિદ્રો સંકોચાઈ જાય છે અને ચામડી સૂકી થઈ જાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે આપણી થાળીની શરૂઆત ગોળ ઘીથી કે ગોળમાંથી બનાવેલી અલગ અલગ વસ્તુઓ જેમ કે સુખડી, રાબ કે શીરો લઈને શરૂ કરવી જોઈએ. આ બધી જ વસ્તુઓ લેવાથી શરીરમાં વાયુદોષ ઓછો થાય છે અને શરીરમાં પોષણ મળે છે. જો તમને શિયાળામાં પણ ઓછી ભૂખ લાગતી હોય તો જમવાની શરૂઆતમાં થોડુંક આદું ખમણી તેના પર ચપટીક સિંધાલુણ મીઠું નાખીને લેવું જોઈએ. આમ કરવાથી પાચન સુધરે છે અને ભૂખ સારી લાગે છે. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી, આજકાલ જમ્યા પછી સ્વીટ્સ કે ડેઝર્ટ લેવાનો ખૂબ જ ટ્રેન્ડ છે, પણ આયુર્વેદ મુજબ જમ્યા પછી જ્યારે ગળી વસ્તુ લેવામાં આવે છે તે આપણા શરીરમાં કફ વધારે છે અને સાથે સાથે વજન પણ વધારે છે. શિયાળો આવે એટલે આપણને બધાને ગરમ ગરમ સૂપ પીવાનું ગમે. તો જો તમને શિયાળામાં સૂપ પીવાની ઈચ્છા હોય તો આયુર્વેદ મુજબ મગનું સૂપ સૌથી ઉત્તમ છે. તમે તમારી પ્રકૃતિ મુજબ તેમાં મરી, અજમો, જીરું જેવા મસાલાનો ઉપયોગ કરી સૂપ બનાવી શકો છો. મિત્રો, આયુર્વેદના આચાર્યોએ શિયાળાની ઋતુમાં ભારે પદાર્થ લેવાનું કહ્યું છે. આપણે બીજી ઋતુમાં જે વસ્તુઓ સામાન્ય રીતે પચાવી શકતા નથી તે બધી જ વસ્તુઓ આપણે શિયાળાની આ ઠંડી ઋતુમાં પચાવી શકીએ છીએ અને એટલે જ શિયાળો જે પચવામાં ભારે હોય તેવી વસ્તુઓ લેવા માટે સૌથી બેસ્ટ છે. હવે આપણે એ જોઈએ કે શિયાળામાં કયા અનાજની રોટલી કે રોટલા લેવા જોઈએ. મિત્રો, આયુર્વેદના આચાર્યોએ આ ઋતુમાં ઘઉંની રોટલી લેવાનું કહ્યું છે. આયુર્વેદ મુજબ ઘઉં પચવામાં ભારે છે અને શરીરને બળ આપનાર છે, માટે આ સિઝનમાં ઘઉંની રોટલી લેવી સૌથી બેસ્ટ છે. અને જો તમને રોટલા બનાવવા હોય તો બાજરાનો રોટલો સૌથી ઉત્તમ છે.
જો તમારી પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તો તમે બાજરાને બદલે જુવાર અથવા તો મકાઈનો ઉપયોગ કરી શકો છો. પરંતુ મિત્રો, એક વાત ધ્યાનમાં રાખવી કે આયુર્વેદ મુજબ બાજરો, જુવાર અને મકાઈ તે વૃક્ષ એટલે કે સૂકા છે. પરિણામે જ્યારે પણ તેના રોટલા કે રોટલી બનાવો ત્યારે તેમાં એકથી બે ચમચી ગાયના ઘીનું મોણ જરૂરથી નાખવું જોઈએ અને સાથે જ આ રોટલાને વધુ પ્રમાણમાં ગાયનું ઘી લગાવીને માખણ સાથે કે ગોળ સાથે ખાવા જોઈએ. રોટલી વિશે જોયા પછી હવે આપણે શાક વિશે જોઈએ. આ ઋતુમાં શાકના વઘાર માટે તલના તેલનો ઉપયોગ કરવો સૌથી બેસ્ટ છે. પણ જો તમને શુદ્ધ તલનું તેલ ન મળે તો તમે ઘાણીમાં પીલાવેલા સિંગતેલનો ઉપયોગ કરી શકો છો. શિયાળો એટલે અનેક પ્રકારના શાકભાજીથી સભર ઋતુ, માટે આ ઋતુમાં તમે દૂધી, રીંગણા, ચીસોડા, સરગવો બધા જ પ્રકારની લીલા પાંદડાવાળી શાકભાજી, કોબી, ફુલાવર જેવા શાકનો ઉપયોગ કરી શકો છો. અને સાથે જ કંદમૂળમાં સુરણ, રતાળુ, ગાજર, લસણ, આદુ, ડુંગળી વગેરેનો ઉપયોગ કરી શકો છો. આયુર્વેદના આચાર્યોએ આ લીલા શાકભાજી બનાવવાની એક વિશિષ્ટ રીત આપી છે. કોઈ પણ પ્રકારના લીલા પાંદડાવાળી ભાજી હોય, જેમ કે મેથી, પાલક, સુવાની ભાજી, તે બધાને સૌથી પહેલાં પાણીમાં બાફી લેવી જોઈએ. ત્યાર પછી તેમાંથી પાણી કાઢી અને તેને ગાયના ઘીમાં કે તલના તેલમાં વઘાર કરીને શાક બનાવવું જોઈએ. આ રીતે શાક બનાવવાથી આ ભાજીના બધા જ ગુણો આપણને મળે છે અને શિયાળામાં આપણને પોષણ આપે છે. મિત્રો, આ સાથે જ એક વાત ધ્યાનમાં રાખવી કે શિયાળામાં જે કોઈ પણ દાણાવાળા શાક આવે છે, જેમ કે ચોળી, પાપડી, વટાણા, વાલોર, આ બધા જ શાકને હંમેશા બપોરે બનાવવા જોઈએ, કારણ કે આ દાણાવાળા શાક છે તે પચવામાં ભારે છે અને સાથે સાથે શરીરમાં વાયુ દોષ વધારે છે. માટે તેનો શક્ય હોય તો બપોરના ભાગમાં જ ઉપયોગ કરવો જોઈએ. શિયાળો આવે એટલે આપણા બધાના ઘરમાં કોબી, બીટ, ગાજર, કાકડીનું કચુંબર તો બને જ, ખરું ને? પરંતુ મિત્રો, આયુર્વેદ મુજબ આ બધા જ શાકનો જો સલાડને બદલે કાચો પાકો સંભારો બનાવીને ઉપયોગ કરવામાં આવે તો તે શરીરમાં ખૂબ સારું પોષણ આપે છે, કારણ કે આયુર્વેદ મુજબ આ બધા જ કાચા શાકભાજી પચવામાં ભારે છે અને પેટમાં વાયુને વધારે છે, માટે તેનો કાચો પાકો સંભારો કરીને જ ઉપયોગ કરવો જોઈએ. આયુર્વેદ મુજબ એકમાત્ર મૂળા જ એવું શાક છે કે જે તમે કાચા ખાઈ શકો છો. રોટલી અને શાક વિશે જાણ્યા પછી દાળ ભાત વિશે જોઈએ તો આ શિયાળામાં કઈ દાળનો ઉપયોગ કરવો જોઈએ? મિત્રો, આચાર્યો મુજબ આ શિયાળામાં અડદની દાળ ખાવી સૌથી બેસ્ટ છે, કારણ કે અડદ શરીરને પોષણ આપે છે અને સાથે સાથે શરીરમાં વાયુ દોષને ઓછો કરે છે.
આ ઉપરાંત મગની ફોતરાવાળી દાળ કે મગની પીળી મોગર દાળનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અડદની દાળને વઘારવા માટે ગાયના ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ અને શક્ય હોય તો તેને બપોરે જ લેવી જોઈએ. દાળ વિશે જોયા પછી હવે આપણે ભાતના ગુણો વિશે જોઈએ. મિત્રો, આયુર્વેદમાં શિયાળા સિવાયની બધી જ ઋતુમાં એક વર્ષ જૂના ભાત લેવાનું કહ્યું છે. માત્ર શિયાળામાં જ આચાર્યોએ નવા ચોખા લેવાનું કહ્યું છે. માટે આ સિઝનમાં તમે નવા ચોખાનો ઉપયોગ કરી અને ભાત બનાવી શકો છો. પણ આ ભાતને બનાવ્યા પછી એક કલાકની અંદર જ લેવા જોઈએ અને શક્ય હોય તો ઓસાવીને બનાવવા જોઈએ, જેથી આ ભાત તમારું વજન ન વધારે. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ આયુર્વેદના આચાર્યોએ શિયાળામાં તળેલી વસ્તુ ખાવાની છૂટ આપી છે. માટે આ ઋતુમાં તમે તેલમાં તળેલી વસ્તુનો ઉપયોગ છૂટથી કરી શકો છો. રોટલી, શાક, દાળ અને ભાત વિશે જાણ્યા પછી હવે છાશ વિશે જોઈએ. મિત્રો, અમને કચ્છીઓને તો ઠંડીમાં પણ છાશ જોઈએ જ. ઘણા બધા પેશન્ટ અમારી ઓપીડીમાં એવું પૂછતા હોય છે કે ઠંડીમાં છાશ લઈ શકાય? શું છાશ ઠંડી નહીં? તો મિત્રો, આયુર્વેદ મુજબ છાશની તાસીર ઉષ્ણ એટલે કે ગરમ છે. માટે આ ઠંડીની ઋતુમાં તમે છાશ ચોક્કસ લઈ શકો છો. આ છાશમાં તમે તમારી તાસીર મુજબ સૂંઠ, અજમો, મરી, જીરું જેવા મસાલાનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, જમ્યા પછી જો પાન ખાવા મળે તો ખૂબ મજા આવી જાય. તો આયુર્વેદ મુજબ શિયાળામાં જમ્યા પછી જો પાન લેવામાં આવે તો તે સૌથી બેસ્ટ છે, કારણ કે નાગરવેલનું પાન છે તે શરીરમાં કફ દોષને ઓછો કરે છે અને સાથે સાથે ખોરાકને પચાવવામાં પણ મદદ કરે છે. આ માટે નાગરવેલનું એક પાન લઈ તેમાં થોડુંક મધ લગાવી તેમાં એલચી, લવિંગ, વરિયાળી, જાવિંત્રી, કેસર જેવા મસાલા નાખી અને તે પાનને જો જમ્યા પછી લેવામાં આવે તો તે શરીરમાં ખૂબ સારો ફાયદો કરે છે. આયુર્વેદના આચાર્યો મુજબ શિયાળાની ઋતુ તે ડ્રાયફ્રૂટ ખાવા માટેની સૌથી બેસ્ટ ઋતુ છે. માટે આ ઋતુમાં તમે તમારી તાસીર પ્રમાણે બધા જ ડ્રાયફ્રૂટનો છૂટથી ઉપયોગ કરી શકો છો. હવે આપણે એ જોઈએ કે શિયાળામાં કયા ફળો લેવા જોઈએ. તો શિયાળાનું અમૃત ફળ એટલે આમળા. આમળામાં સંતરા કરતાં વિટામિન સી વીસ ગણું રહેલું છે. આ આમળા અનેક રોગમાં ઉપયોગી છે. માટે આ આમળાનો અથાણું બનાવી, મુરબો બનાવી, મુખવાસ બનાવીને કે રસ બનાવીને જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત તમે ચીકુ, સફરજન, પપૈયું, જામફળ, સિંગોડા જેવા સિઝનલ ફ્રૂટનો પણ ઉપયોગ કરી શકો છો.
સૌથી છેલ્લી અને અગત્યની વાત કે શિયાળામાં આટલું બધું પૌષ્ટિક લીધા પછી આપણું વજન ન વધે તેના માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? સૌથી પહેલી બાબત કે જે કોઈ પણ પાક છે, જેમ કે બદામ પાક, સાલમ પાક, અડદિયા, આ બધા જ પાકોને હંમેશા સવારે નરણા કોઠે લેવા જોઈએ. બીજી બાબત કે આ પાકને એટલી માત્રામાં લેવા જોઈએ કે બપોરે આરામથી ભૂખ લાગે અને આ પાકની સાથે બીજો કોઈ પણ નાસ્તો ન લેવો જોઈએ. પાક બનાવવા માટે હંમેશા ગાયના ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે ભેંસનું ઘી કફ વધારે છે અને સાથે સાથે શરીરમાં વજન પણ વધારે છે. આ બધા જ પાક અને હેવી ખોરાકને પચાવવા માટે આખો દિવસ ગરમ પાણી પીવું જોઈએ. જો આખો દિવસ તમે ગરમ પાણી પી શકતા નથી તો જ્યારે પણ પાક લ્યો તેના પછી નવશેકું કે ગરમ પાણી પીવું જોઈએ. શિયાળામાં બપોરે ન સૂવું જોઈએ, કારણ કે બપોરે સૂવાથી તે શરીરમાં કફ દોષને વધારે છે અને સાથે સાથે વજન પણ વધારે છે. અને નિયમિત રીતે સવારે અથવા તો સાંજે પંદરથી વીસ મિનિટ વોકિંગ કરવું જોઈએ અથવા તો સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ઘણો ઉપયોગી થશે. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી ગુજરાતનો દરેક પરિવાર સ્વસ્થ રહી શકે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.